Bharuch શહેરના હાથીખાના વિસ્તારના બહાદુર બુરજમાં આવેલ શ્રી લીંબચ માતાના પૌરાણિક મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ સમાજના નાના મોટા સામાજિક પ્રસંગો માટે communityhall તથા વિદ્યાર્થીઓ માટે છાત્રાલય ભવનનું નિર્માણ કાર્ય પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલની ગ્રાન્ટમાંથી સાકાર થનાર છે. ત્યારે આ પ્રકલ્પોનું ભૂમિપૂજન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ દરેક સમાજના ઉત્થાન માટે કટિબદ્ધ હોવાનું જણાવી સહકાર માટે તમામને આગળ આવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિરના મહંત રઘુનંદજી મહારાજ, Bharuch જિલ્લા ભાજપ મહામંત્રી નિરલ પટેલ, પાલિકા પૌડી ચેરમેન ભાવિન પટેલ, પાલિકા સભ્યો તેમજ લિંબચિયા સમાજના પ્રમુખ પ્રભુદાસ વાણંદ, હરિભાઈ વાણંદ સહિતના અગ્રણીઓ અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.